dolphin. ડોલ્ફિન એક અનોખું જીવ તથા રસપ્રદ જાણકારી. ડોલ્ફિન એક દરિયાઈ સસ્તન જીવ છે જે હંમેશા મનુષ્યને પોતાના વર્તનથી આકર્ષિત કરે છે. ડોલ્ફિને અત્યારે સુધી ઘણા માણસોનો જીવ પણ બચાવ્યા છે. કિલર વ્હેલ એ દરિયાઈ ડોલ્ફિન પરિવારનો સૌથી મોટો સભ્ય કહેવાય છે. ડોલ્ફિન માંસાહારી છે અને દરરોજ લગભગ 35 પાઉન્ડ 15.8 કિલોગ્રામ માછલી ખાય છે, જેમાં સ્ક્વિડ અને ક્રસ્ટેશિયન્સનો સમાવેશ થાય છે. ડોલ્ફિનને દાંત હોવા છતાં તેઓ ખોરાકને ચાવ્યા વગર ગળી જાય છે. ડોલ્ફિનને બે પેટ હોય છે, એક ખોરાક સંગ્રહવા માટે અને બીજું પાચન માટે. ડોલ્ફિન દરરોજ 8 કલાક ઊંઘે છે અને બાકીનો દિવસ તરવામાં વિતાવે છે. ડોલ્ફિન્સ અત્યંત બુદ્ધિશાળી દરિયાઈ જીવ છે. તેઓ મનુષ્યોની જેમ જ શીખી શકે છે, રમી શકે છે, સામાજિક બની શકે છે. એક ડોલ્ફિન દરરોજ 60 માઇલ 96.5 કિલોમીટર સુધી મુસાફરી કરી શકે છે. જાપાન, પેરુ, સોલોમન ટાપુઓ અને ફેરો ટાપુઓ માનવ વપરાશ માટે ડોલ્ફિનને મારવા માટે જાણીતા છે. ડોલ્ફિન વિશેની સૌથી પ્રસિદ્ધ ફિલ્મો છે Flipper, The Day of the Dolphin, Zeus અને રોક્સેન, ધ કોવ અને ડોલ્ફિન ટેલ. ડોલ્ફિનના સમૂહને પોડ કહેવામાં આવે છે. ડોલ્ફિન્સ માત્ર તેમના અડધા મગજ સાથે ઊંઘે છે. એક ડોલ્ફિન 20થી વધુ તરી શકે છે. ડોલ્ફિનને એકલા રહેવાનું બિલકુલ ગમતું નથી, જો કે તે મોટાભાગે 10થી 12ના જૂથમાં જોવા મળે છે. તમે કદાચ નહીં જાણતા હોવ કે ગંગા નદીમાં રહેતી ગંગા ડોલ્ફિન ભારતનું રાષ્ટ્રીય જળચર પ્રાણી છે. ભારતની કેન્દ્ર સરકારે 5 ઓક્ટોબર 2009ના રોજ ગંગાની ડોલ્ફિનને ભારતના રાષ્ટ્રીય જળચર પ્રાણી તરીકે જાહેર કર્યું હતું. વિશ્વની સૌથી ઊંચી ડોલ્ફિન ઓર્કા છે, જે 32 ફૂટ કે તેથી વધુ લાંબી છે. વિશ્વની સૌથી નાની ડોલ્ફિન માયુ છે, જે લગભગ 5 ફૂટ લાંબી છે. કેટલીક સત્ય ઘટના. એકવાર 1965માં નાસાની ડોલ્ફિન સંશોધન ટીમની એક મહિલા માર્ગારેટ હોવને એક ડોલ્ફિન સાથે પ્રેમ થયો અને જ્યારે આ ડોલ્ફિનને દરિયામાં છોડવામાં આવી ત્યારે ડોલ્ફિને આત્મહત્યા કરી અને તેનો જીવ લીધો. અન્ય જીવોની જેમ આજે ડોલ્ફિન પણ જોખમમાં છે. આની પાછળ આપણે માણસો જ જવાબદાર છીએ. ડોલ્ફિનને મનુષ્યના મિત્ર પણ કહેવામાં આવે છે અને તેઓ ખૂબ જ ઝડપથી માણસોના પ્રેમમાં પડી જાય છે.
બીજી ઘટના બ્રિટનના માર્ટિન રિચાર્ડસન ઇજિપ્તના સિનાઈ દ્વીપકલ્પ નજીક લાલ સમુદ્રમાં સ્વિમિંગ કરી રહ્યા હતા ત્યારે તેમના પર શાર્ક દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. ડાઇવિંગ બોટ પરના સાથીઓએ તેની ચીસો સાંભળી. વાસ્તવમાં એક શાર્ક દ્વારા હુમલો થયો હતો. મિસ્ટર રિચાર્ડસનના સાથીઓએ જોયું કે ત્રણ બોટલનોઝ ડોલ્ફિન ઘાયલ માણસની આસપાસ ફરતી હતી, તેમની ફિન્સ અને પૂંછડી ફફડાવી રહી હતી અને શાર્કને ડરાવી રહી હતી. હવે તમારી સામે તાલીમી dolphin dance પ્રસ્તુત છે. આ વિડિયો તમને ખૂબ જ ગમશે.
रास्ता मालूम न तेरा नाम पता मालूम, ना रास्ता मालूम न तेरा नाम पता मालूम, कैसे मेरे प्यार ने तुझको ढूंढा क्या मालूम। सीधा तेरे पास, सीधा तेरे पास, तेरे कदमों के नीचे आ गया। सात समुंदर पार मैं तेरे पीछे पीछे आ गया, मैं तेरे पीछे पीछे आ गया। मैंने तेरी यादों में तुझको भेजे थे फूल, मैंने तेरी यादों में तुझको भेजे थे फूल, आगे तेरी मर्जी तू करना कर मुझे कबूल। छोड़ के मैं अपना, छोड़ के मैं अपना शहर तेरे पीछे पीछे आ गया। सात समुंदर पार मैं तेरे पीछे पीछे आ गया, मैं तेरे पीछे पीछे आ गया। जुल्मी मेरी जान, ओ जुल्मी मेरी जान, तेरे कदमों के नीचे आ गया।
सात समुंदर पार मैं तेरे पीछे पीछे आ गया, मैं तेरे पीछे पीछे आ गया।